ધોરાજીમાં મોહરમ ઝુલુસ દરમિયાન પીઆઈ ગરચરનું સન્માન, સમાજ અને પોલીસ વચ્ચે સુમેળભર્યા સંબંધોનું ઉત્તમ ઉદાહરણ. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં મોહરમના પવિત્ર જુલુસ દરમિયાન ધોરાજી સિટી પીઆઈ ગરચરનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું, જે સમાજ અને પોલીસ વચ્ચેના સુમેળભર્યા સંબંધોનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. ધોરાજી સમસ્ત સુન્ની મુસ્લિમ જમાયત પ્રમુખ યાસીનભાઈ નાલબંધના આગેવાની હેઠળ પત્રકાર ફિરોઝ જુણેજા, અનવર શાહ બાપુ રાયફાઈ, મકબૂલ ગરાણા, સબીર ગરાણા તેમજ અન્ય અગ્રણી આગેવાનો દ્વારા પીઆઈ ગરચરને હારતોરા અને પુષ્પગુચ્છ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન કાર્યક્રમ દરમિયાન સમસ્ત સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ યાસીન નાલબંધે પીઆઈ ગરચરની શહેરની કાયદા અને વ્યવસ્થા જાળવવામાં તથા મોહરમ પર્વ દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જાળવવામાં આપેલી ઉત્કૃષ્ટ કામગીરી બદલ આભાર વ્યક્ત કર્યો હતો. પીઆઈ ગરચરના નેતૃત્વ હેઠળ પોલીસે સમાજ સાથે સુમેળ સાધીને ઉત્તમ કાર્યકર કરી છે, જેનાથી તહેવારો શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ શક્યા છે. અહેવાલ ફિરોઝ જુણેજા, lokarpan.